રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારમાં જો આપણે વહેલા આજ ઉઠી ગયા છે, તો કેટલા વાગ્યા છે જો આપણે જો સાડા પાંચ વાગ્યે ઉઠી ગયા હતા, અત્યારે તો પોણા છ વાગી ગયા છે. તો આપણે આજ વહેલા ઉઠી ગયા અને વહેલા ઉઠી આપણે તો નાહી પણ લીધું છે અને કમ્પ્લીટ કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છે. અને આજે આપણે જવાનું છે બહાર ગામ. તો કયા ગામ જવાનું છે વિડીયોમાં આગળ બિના રહીજો, એટલે તમને ખબર પડી જશે કે અમે કયા ગામ જવાના છે. અને અહીંથી અત્યારે તો અમે જો પહેલાં શીતળિયા જ આવી છે, કેમ કે ત્યાંથી આપણે ગાડીમાં જવાનું છે. એટલે અત્યારે આપણે વહેલા ઉઠી કીધું ના હવે કીધું આપણે ટુ વ્હીલ લઈને શીતળિયા વ્યા જઈએ, પછી નાથી પછી આપણે બહાર ગામ જવાનું છે. તો કયા ગામ જઈએ છે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. અને આપણે એ જગ્યાનો આજ પહેલો વ્લોગ આપણે બનાવવાનો છે. આપણે કોઈ દિવસ એ જગ્યાએ આપણે વ્લોગ બનાવ્યો નથી. આપણે ગયા છે ઘણી ખેલ, પણ કોઈ દીના વ્લોગ નથી બનાવ્યો, કેમ કે આપણે વ્લોગ બનાવવાનું શરૂ કર્યું પછી આપણે ત્યાં ગયા જ નથી એ જગ્યાએ. એટલે આજ આપણે વ્લોગ ચાલુ કર્યો ત્યાર પછી આપણે પહેલી ખેલ જાવી છે. તો વિડીયોમાં આગળ બિના રહીજો, બહુ મજા આવશે આજના વ્લોગમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો અત્યારમાં તો થોડીક ઠંડી પણ વાય છે, કેમ કે નાયા હોય એટલે ઠંડી તો વાય જ. તો જો આપણે બોલવામાં થોડુંક કેવર આવે એટલી ઠંડી વાય છે, કેમ કે બે દીથી પછી ઠંડી પડવા માંડી, બે ત્રણ દી નથી પડી. તો હવે તો આપણે કોટ પણ પહેરી લેવી. તો સારું, હાલો હવે આપણે ચા પાણી પીને પછી વ્યા જઈએ બહાર ગામ. આ કેમ રોતો હતો અત્યારમાં?
ફોન જોતો હતો અત્યારમાં તો.
છે.
ભાઈનો કોટ પહેરી જાવ તે પહેરી જાવ.
હા,
જય માતાજી ને રામ રામ બધાયને. જો અત્યારમાં તમને તેડવા હોતન આવી ગયા, ચાલો તૈયાર થકાઈ ગયા.
જો આપણે જો અત્યારમાં અમુક ગાડી હોતન આવી ગઈ છે. ચાલો આપણે ફટાફટ ચા પાણી પી લઈને જવા દઈએ. જો આપણે ગાડીમાં ગેસ પુરાવો, આટકોટ અત્યારે આપણે આવતા રહ્યા છે. ગાડીમાં ગેસ પૂરે છે મારા મામાની બધા. તો હવે આપણે ગેસ પુરાવીને પછી નીકળવાનું છે. અત્યારે તો આપણે ગોંડલ આવતા રહ્યા છે, ગોંડલ પહોંચી ગયા છે ને આપણે તો ખોડિયાર હોટલ છે ને આ બધા ભેગા થઈ ગયા છે. રાજકોટથી મારા મામાની બધા આવતા રહ્યા છે, બધા અહીંયા બેઠા છે, ચા પાણી પી લીધા છે. જ્યાં હોટલ બહુ મોટી છે ખોડિયાર. મારા મામાની મારા માસી છોકરાની બધા ત્યાં સામે કણે બેઠા છે. તો અત્યારે જો આપણે ગોંડલથી નીકળી ગયા અને જુનાગઢ જતા કાં વસાળે જો ટોલ નાકું આવ્યું છે, તો ત્યાં હવે આપણે ટ્રાફિક છે તો થોડીક વાર ઊભા રહેવી, પછી નીકળી જવી. જવાનું છે આપણે જુનાગઢ. તો વિડીયોમાં બના રહીજો. તો અત્યારે જો આપણે ગોંડલથી તો ચા પાણી પીને નીકળી ગયા હતા અને વસાળે એક ટોલ નાકું આવ્યું અને અત્યારે જો આપણે ઠેઠ જુનાગઢ પહોંચી ગયા છીએ. હમણાં રોડે રોડ હાલ્યા આવ્યા કે જુનાગઢ પણ આવી ગયું છે. તો અત્યારે વાગ્યા છે કેટલા?
નવ વાગ્યા કા જુનાગઢ પહોંચી ગયા છે. અને જો અમારા માસીનો છોકરો હતો ને અરે હે કા કિસ્સા જુનાગઢ આપણે આવ્યા છીએ.
હા,
શું લેવા આપણે આવ્યા છીએ?
ફૂલ પધરાવા મામાના.
જો અમારા મામા ઓફ થઈ ગયા હતા તો એના ફૂલ પધરાવા પણ આવતા રહ્યા છે. તો અમારા મામાની બધા આવ્યા છે. તો જો એ અહીંયા બહાર ઊભા છે અને મારા મામાનો છોકરો ને હજી એક ગાડી વાંહે છે ફોર વ્હીલ, એમાં પણ મારા માસીનો છોકરો છે એક જઈશું. ને અત્યારે જો હવે દામોકુંડ જઈ ત્યારે હવે મળીશું. તો અત્યારે જો આપણે દામોકુંડે આવતા રહ્યા છે. તો આમાં આપણે ફૂલ પધરાવવાના છે. તો અમારા માસીનો છોકરો ને બધા આવતા રહ્યા છે. તો અમારા મામાની બધા ત્યાં ઊભા છે. તો આ મારા પરિણ મામાના હાથમાં ઠેલી રહે એમાં ફૂલ છે. જો હવે આમાં આપણે હમણાં ફૂલ પધરાવી દઈશું. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહીજો, વિડીયો જોવાની તમને બહુ જ મજા આવશે. તો અત્યારે જો આપણે દામોકુંડે આવતા રહ્યા છીએ, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહીજો, વિડીયો જોવાની તમને આજ બહુ જ મજા આવશે. તો દામોકુંડ આવતો આવી ગયો છે, તો આમાં આપણે ફૂલ પધરાવવાના છે. તો અત્યારે જો આપણે દામોકુંડથી આ બાજુ બહાર આવતા રહ્યા છે, કેમ કે હજી બ્રાહ્મણ તો કાંઈ આવ્યા નથી, એટલે આપણે એના ઘડીક રાહ જોઈ, પણ કીધું હમણાં પાછા આવીશું. આ બાજુ એક આંટો મારતા આવી, તો જો આ બાજુ ચક્કર મારવા આવ્યા છે હું ને મારા માસીનો છોકરો બે. કાં જઈશું? તો આપણે
ક્યાં નારિયેલ છે? એલચી કે ક્યાં ક્યાં નારિયેલ? એલચી.
તો આપણે તરસા પીવાના છે. તો આ ભાઈ તો તરસું કાપે છે. તો ચાલો આપણે હવે તરસા પી લઈએ. લે લે તું પીવા માંડ, હું હમણાં પી લઉં. પીવા માંડ. તો આપણે પણ તરસું આવી ગયું છે, તો હાલો આપણે પી લઈએ. અત્યારે તો બધી વિધિ કરવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા જો અમારા મામાને બધા બેઠા છે. તો અમારા મામાનો છોકરો શૈલેષભાઈ.
કાપી.
તો જો વિધિ બધી થઈ ગઈ છે, હવે ફૂલ પધરાવવાના છે. તો બધા ઊભા થઈ ગયા છે અને બધા જો હાલતા થઈ ગયા છે. તો જો આ દામોકુંડ છે, તો હવે હવે નીચે પગથિયા ઉતરીને પછી ફૂલ પધરાવી દેવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો.
બધા ભાઈની માએ બધા આરતી કરજો ભાઈને.
હાથમાં આપજો, ઉતાર ના કરતા, બધા આરતી કરજો. ખાલી કરી બે હાથ પાણી ભેગા કરીને ચોરો, પાણી બોલી ચોરતા જા, મૂકતા જાઓ, ચોરો. પાપો હમ મહાપાપના પાપ સંભવમ. પાણીમાં તરખો બોલો. પાપો હમ મહાપાપના પાપ સંભવમ ત્રાહી મામ પુંડરીકાક્ષો સર્વ પાપો. મૂકી દો પાણીમાં, બતાવી દો, મૂકી દો. બસ, મટકી કચરા બોક્સમાં મૂકી દે ને કોઈને પગમાં ના આવે. પેલા જ નાવો, ના પેલા ઘરમાં પેલા, હા પેલા જ નાવાનું. બસ, મટકી ઉપર કચરા બોક્સમાં.
તો અત્યારે તો આપણે ફૂલ પધરાવી આપણે આંટો મારવા આવ્યા છીએ દામોકુંડની પડખે બાજુમાં ઉપર ગુફામાં આવ્યા છીએ આંટો મારવા. જ્યાં લખેલું છે મુચુકુંદ ગુફા.
રેવતી કુંડ,
જ્યાં શું છે આપણે જોઈ, અહીંયા આ કુંડ જ છે.
રેવતી કુંડ.
જ્યાં સામે લખ્યું છે રેવતી કુંડ. જો હાલો હજી આપણે જો આમ આગળ જવું છે, ત્યાં શું છે?
કાચબો જો.
જો અહીંયા વાંદરા જો કેવા મસ્તીના છે. ઓમ નમો નારાયણ. આપણે દર્શન કરી લેવી અને તમે પણ બધા દર્શન કરી લ્યો. તો કોમેન્ટમાં લખજો જય મહાદેવ. ગુફા છે તો હવે આપણે ગુફામાં પણ જાવી. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો, બહુ મજા આવશે જોવાની. તો જો આપણે ગુફામાં જાવી, જો મારા માસીનો છોકરો તો વીયો ગયો છે. જો આપણે ગુફામાં આવી ત્યારે હવે આગળ જાવી. તો હાલો આપણે આગળ જઈએ હવે. ગુફા પણ બહુ મોટી છે. જો અહીંયા એ તો ઘણું બીક લાગે એવું છે. અને માતાજી ગણપતિ દાદાની મૂર્તિ છે, તો તમે નામ વાંચી લીજો, કેમ કે હું નામ બોલવા રહીશ તો વિડીયો લાંબો થઈ જાય. એટલે ના ગુફામાં તમે જુનાગઢ આવો એટલે જરૂર ને જરૂર દર્શન કરવા આવજો.
વીડિયો ઉપર રાખીને તમે વાંચી લ્યો. મારા પરિવાર મામાએ જો ગૌદાન કર્યું છે, મેં નાખ્યા મકાઈ. આ જો આપણે જુનાગઢ આવીએ એટલે કોળી સમાજની મોટામાં મોટી વાડી છે. જો આ બહુ મોટી છે, તમે જુઓ, ચાર માળની છે, બહુ મોટી છે વાડી છે કોળી સમાજની. અહીં કોઈ પણ રૂમ રાખ્યું હોય તો રૂમ પણ રાખી શકે. જો આમાં નંબર વાઇઝ હોય, કેટલા નંબરની રૂમ હોય એમાં જો નંબર લખેલા જો ઉપર દેખાય એકત્રીસ ને બત્રીસ, એ રીતે બધા રૂમમાં લખેલું હોય. તો અત્યારે જો આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ આશ્રમે આવેલા જઈએ છીએ જંગલમાં. જો જો જંગલ છે, જો આમ પાછળ બધા જે આયલા જ આવે છે. જો પાણી ને એવું બધું છે જંગલમાં. શું દીપડો આવે ને હો. તો અત્યારે તો આપણે જે કાશ્મીરી બાપુની આશ્રમે પહોંચ્યા નથી, પણ અહીંયા તો હાયલા જ આવી છે. કાં તો જો અહીંયા બધું આવું બધું જોવા મળ્યું.
ફોન ની ધ્યાન રાખજો.
જો કેટલાય બધા છે આમ જો આમ રસ્તામાં પણ બેઠા છે. ફોનની ધ્યાન રાખી પડે, ફોન લઈ જાય. તો અત્યારે જો આપણે કાશ્મીરી બાપુની આશ્રમે પહોંચી ગયા છે. તો અત્યારે જો આપણે કાશ્મીરી બાપુના આશ્રમે પહોંચી ગયા છે. તો જો અત્યારે આપણે વ્લોગ બહુ લાંબો થઈ જશે એટલે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરવી છે. તો આપણે કાશ્મીરી બાપુના આશ્રમમાં આપણે પ્રસાદી લઈશું, એ બધો હવે બીજા વ્લોગમાં આવશે. તો કાલનો વ્લોગ પણ તમે જોવાનું ભૂલતા નહીં. હજી મેં ક્યાં ક્યાં ફરવા જવાના છે એ બધું તમને બતાવીશ, તો કાલનો વ્લોગ પણ જોજો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.